નમસ્કાર ગુજરાત, આજે છે નવ તારીખ અને મંગળવાર અને મંગળવારના હવામાન સમાચારો પર નજર કરીએ એ પહેલાં મિત્રો સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છથી આગળ અને રાજસ્થાનથી આગળ પાકિસ્તાનના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગની છેલ્લી અપડેટ પ્રમાણે સિસ્ટમ હજી પણ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે અને આ સિસ્ટમ ઉપર જે પવનો ફૂંકાઈ રહ્યા છે એમની સ્પીડ પણ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. જે સ્પીડ છે એ મિત્રો ઝોંકાના પવનની છે, પરંતુ નોર્મલ સ્પીડ છે એ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. એટલે કે સિસ્ટમ છે એ હવામાન વિભાગે હજી નબળી જાહેર નથી કરી, પરંતુ સિસ્ટમ છે એ ઘણી બધી નબળી પડી ગઈ છે. અને મિત્રો આજના દિવસે આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાશે અને ત્યાર પછી ફરીથી લો પ્રેશરની અંદર ફેરવાશે. તેમ છતાં પણ આ સિસ્ટમ છે એ મિત્રો હજી બે દિવસ સુધી સક્રિય જોવા મળશે, એટલે કે નવ તારીખના રોજ અને દસ તારીખના રોજ સક્રિય જોવા મળશે. અને દસ તારીખે મિત્રો રાત્રિ દરમિયાન આ સિસ્ટમ છે એ નબળી પડી જશે, વિખાઈ જશે, ત્યાર પછી આ સિસ્ટમની અસર છે એ જોવા નહીં મળે. પરંતુ અહીંયા ખાસ માહિતી તમને જણાવી દઉં કે હાલમાં જે જગ્યા ઉપર સિસ્ટમ છે ત્યાંથી થોડીક આગળ વધી અને ફરીથી સિસ્ટમ છે એ યુટર્ન લેશે અને મિત્રો અરબી સમુદ્રની અંદર આવશે. એટલે કે સિસ્ટમ છે એ ફરીથી યુટર્ન લેશે, જેમને કારણે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપર ફરીથી આવશે, જેમને કારણે ગુજરાતમાં નવ તારીખે અને દસ તારીખે ફરીથી વરસાદી માહોલ છે એ જોવા મળશે. તો મિત્રો નવ તારીખે અને દસ તારીખે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. સાથે સાથે મિત્રો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે અને આ વરાપ જેવો માહોલ છે એ કેટલા દિવસ સુધી ચાલશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ક્યારથી જોવા મળશે એમની માહિતી જણાવી. અને મિત્રો દસ તારીખના રોજ, અગિયાર તારીખના રોજ, બાર તારીખના રોજ, તેર તારીખના રોજ, ચૌદ તારીખના રોજ અને પંદર તારીખના રોજ ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે એમની માહિતી પણ વેધર ડેટા પ્રમાણે જણાવી. અને મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર જે નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ બે દિવસ સુધી હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે આવનાર દસ દિવસ સુધી અને આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સિસ્ટમ દ્વારા યુટર્ન લેવામાં આવશે, જેમને કારણે કયા વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ જોવા મળશે.
વરસાદની સાથે સાથે આવનાર દસ દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે નવ તારીખ છે અને નવ તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એની અંદર મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ હજી પણ ગુજરાતની ઉપર જે પાકિસ્તાનના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સક્રિય છે અને એ સિસ્ટમ મિત્રો આજે ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે અને ડિપ્રેશનમાંથી પણ નીચેના સ્તરે આવી જશે અને લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. તેમ છતાં પણ આ સિસ્ટમ છે એ મિત્રો બે દિવસ સુધી સક્રિય રહેવાની છે અને આ સિસ્ટમ પણ મિત્રો ટર્ન લઈ અને ફરીથી અરબી સમુદ્રમાં આવશે, પરંતુ ગુજરાતથી ઘણી બધી દૂર જતી જશે અને નબળી પણ પડી જશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ જોવા નહીં મળે. અહીંયા ખાસ વેધર ડેટાની અંદર તમને માહિતી આપવાની છે કે મિત્રો ગુજરાતની ઉપરના જે વિસ્તારો છે ત્યાં સિસ્ટમ સક્રિય છે, પરંતુ અરબી સમુદ્ર છે ફરીથી નિષ્ક્રિય અવસ્થાની અંદર આવી રહ્યો છે. તો બંગાળની ખાડી છે એ પણ ફરીથી નિષ્ક્રિય અવસ્થામાં આવી રહી છે અને મધ્ય ભારતના ભાગો છે ત્યાં થોડીક સામાન્ય એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે. બાકી એ વિસ્તારો ઉપર પણ હવે ચોમાસાની એક્ટિવિટી છે એ થોડીક નબળી પડશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ તમામ ભાગોની અંદર હાલમાં કોઈ એક્ટિવિટી છે એ જણાતી નથી. અને અહીંયા ભરૂચ, સુરતથી મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ લાગુ જે વિસ્તારો ઉપર એક અફશોર ટ્રફ બનેલો હોય છે એ પણ હાલમાં સક્રિય નથી, જેમને કારણે ગુજરાતની અંદર હવે આવનાર દિવસોની અંદર વરાપ છે એ જોવા મળશે. આજુબાજુના વિસ્તારો ઉપર મિત્રો ચોમાસું છે એ સક્રિય નથી, એમને કારણે ગુજરાતની અંદર વરાપની શરૂઆત થશે. અહીંયા તમે જોઈ શકો છો આજે નવ તારીખનો વેધર ડેટા છે અને આજે ગુજરાતની અંદર મિત્રો કચ્છના તમામ વિસ્તારોની અંદર ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ અને ક્યાંક ભારે વરસાદ છે એ આજના દિવસે જોવા મળશે. બાકી એ સિવાયના આજે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વરાપ છે એ જોવા મળશે. તેમ છતાં પણ બપોર પછીના સમયે એટલે કે સાંજના સમયે અથવા તો વહેલી સવારે અમુક અમુક વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા છે એ પડી શકે છે અને એ ઝાપટા છે એ માત્ર એક ગાંવ પૂરતા હોઈ શકે છે, આખા વિસ્તારોની અંદર નહીં હોય, આખા તાલુકાની અંદર પણ નહીં હોય અને આખા જિલ્લાની અંદર પણ નહીં હોય. કેમ કે જે સિસ્ટમનો વરસાદ હતો એ વરસાદ હવે પૂર્ણ થઈ જશે આજથી અને આજથી ગુજરાતની અંદર વરાપ નીકળશે. તેમ છતાં પણ આજે મિત્રો અહીંયા મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, કચ્છના તમામ વિસ્તારો છે અને બનાસકાંઠા છે અને પાટણના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્યાંક છૂટા છવાયા હળવા ઝાપટા પડી શકે છે અને ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે. બાકી ભારે વરસાદની શક્યતા પણ રહેલી નથી. ત્યાર પછી તમે જોઈ શકો છો આ દસ તારીખનો વેધર ડેટા છે. દસ તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જતી રહેશે, જેમને કારણે કચ્છના આ અમુક વિસ્તારોની અંદર ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. બાકી ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર તડકો નીકળી જશે. વહેલી સવારે અને સાંજના સમયે ક્યાંક ક્યાંક વાદળો છે એ જોવા મળી શકે છે. બાકી આંશિક વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી અગિયાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો.
અગિયાર તારીખના રોજ આખા ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે, સામાન્ય વાદળા છે એ દેખાઈ રહ્યા છે, પરંતુ દરિયાઈ પટ્ટીના અમુક વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા છે એ પડી શકે છે. બાકી ખાસ વરસાદની આગાહી છે એ જણાતી નથી. ત્યાર પછી અહીંયા બાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બાર તારીખના રોજ આખા ગુજરાતની અંદર આંશિક વરાપ જેવો માહોલ છે. આ તમામ વિસ્તારોની અંદર સારો એવો તડકો પડશે, પરંતુ અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમ એમાં ક્યાંક ક્યાંક હળવા ઝાપટા છે એ નોંધાઈ શકે છે. ત્યાર પછી મિત્રો તમે અહીં જોઈ શકો છો ચૌદ તારીખના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે. એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે મિત્રો પંદર તારીખથી એક વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ચૌદ તારીખના રોજ વેધર ડેટા પણ બતાવી રહ્યા છે કે સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાં વાદળોનું પ્રમાણ થોડુંક વધ્યું છે. અને મિત્રો હાલમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમ ગુજરાત ઉપરથી દૂર જતી રહી છે, જેમને કારણે સિસ્ટમ ગુજરાત ઉપર આવી હતી ત્યારે મિત્રો ખૂબ મજબૂત હતી, ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી હતી, જેમને કારણે એ સિસ્ટમે તમામ ભેજ છે એ ગુજરાતના આજુબાજુના વિસ્તારો ઉપરથી ખેંચી લીધો છે, જેમને કારણે ગુજરાતની અંદર હજી ત્રણ દિવસ સુધી તો સારા ઝાપટા છે એ પણ જોવા નહીં મળે, પરંતુ ત્યાર પછી ફરીથી ભેજનું પ્રમાણ છે વાતાવરણની અંદર બનશે અને ફરીથી વરસાદી ઝાપટા છે એ અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ થશે. અહીંયા ચૌદ તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. ચૌદ તારીખના રોજ સિસ્ટમનો અમુક ભાગ છે એ વિસ્તારો પર આવી જશે અને અહીંયા જોઈ શકો છો પંદર તારીખથી મિત્રો ગુજરાતની અંદર દક્ષિણ પૂર્વોત્તરના જે ભાગો છે ત્યાંથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ શકે છે. વેધર ડેટા હાલમાં આ અપડેટ છે એ બતાવી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ અલગ અલગ વિસ્તારોની અંદર વાદળો છે એમનો જમાવડો થોડો થોડો જામશે. અને અહીંયા તમે જોઈ શકો છો પંદર તારીખના રોજ વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાની શરૂઆત થઈ જશે. ત્યાર પછી જોઈ શકો છો સોળ તારીખના રોજ આ સિસ્ટમ છે એ વધારે ગુજરાતની નજીક આવશે અને ગુજરાતના જે ભાગો છે આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, ત્યાર પછી અહીંયા છોટાઉદેપુર છે, નર્મદા છે, દાહોદ છે, નવસારી છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો આ સત્તર તારીખની અપડેટ છે. સત્તર તારીખના રોજ આ સિસ્ટમ મિત્રો આ રીતે આ ભાગોની અંદર વરસાદનો લાભ આપશે એવું બતાવી રહી છે. એટલે કે અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત છે એ શરૂ શરૂ થશે અને વરસાદનો રાઉન્ડ આ વિસ્તારોની અંદર આવે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી અહીંયા તમે સત્તર તારીખનો વેધર ડેટા જોયો. ત્યાર પછી તમને જણાવી દઉં કે અહીંયા તમે ઓગણીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ઓગણીસ તારીખના રોજ સિસ્ટમ છે એ નબળી પડી જશે, તેમ છતાં પણ છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. અને ત્યાર પછી અહીંયા વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. વીસ તારીખના રોજ પણ આ વિસ્તારોની અંદર હળવો વરસાદ આવવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે ખાસ કરીને મિત્રો સત્તર તારીખથી સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન ગુજરાતના પૂર્વોત્તર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનો એક સામાન્ય રાઉન્ડ આવવાની શક્યતા હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પંદરથી લઈને વીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. એ રાઉન્ડની અંદર કેટલો વરસાદ પડશે, શા કારણે પડશે, એમની હજી અમને માહિતી નથી જણાવી, પરંતુ અમને અમે તમને વેધર ડેટા પ્રમાણે જણાવી દઈએ કે આ રીતે બંગાળની ખાડીમાંથી હળવી એક સિસ્ટમ આવશે અને એ સિસ્ટમના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાની અંદર પૂર્વોત્તર ગુજરાતના જે વિસ્તારો છે, આ જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલમાં જ્યાં પાકિસ્તાનના વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમ ત્યાંથી થોડીક આગળ વધી અને કરાચીના વિસ્તારો થઈ અને ફરીથી અરબી સમુદ્રની અંદર આવશે. એટલે એમણે પણ કહ્યું છે કે સિસ્ટમ છે એ ફરીથી યુ ટર્ન લેવાની છે અને યુ ટર્ન લઈ અને અરબી સમુદ્રની અંદર આવશે. અને એમણે જણાવ્યું છે કે ચોવીસથી લઈ અને છત્રીસ કલાક સુધી હજી પણ સિસ્ટમ છે એ સક્રિય રહેવાની છે, જેમને કારણે પશ્ચિમ કચ્છના કેટલાક ભાગો છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે એ ભાગોની અંદર હજી પણ નવ તારીખના રોજ અને દસ તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એમણે જે સંભાવના વ્યક્ત કરી છે એની અંદર મિત્રો એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે પશ્ચિમ કચ્છના કેટલાક ભાગોની અંદર પડી શકે છે. કેમ કે મિત્રો હાલમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમ યુ ટર્ન લેવાની છે અને અરબી સમુદ્રની અંદર જશે. જોકે અરબી સમુદ્રની અંદર એ સિસ્ટમ જશે પરંતુ ઘણી બધી આગળ વહી જશે અને નબળી પણ પડતી જશે, જેમને કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ નહીં પડે. તેમ છતાં પણ કચ્છના કેટલાક વિસ્તારોની સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર પણ એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. પંદરથી લઈ અને વીસ સપ્ટેમ્બરની વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળી રહ્યો છે. વેધર ડેટા પ્રમાણે એમણે એવું કહ્યું છે અને એમણે કહ્યું છે કે એ રાઉન્ડની અંદર ચાલીસથી લઈ અને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની હાલમાં સંભાવના છે, પરંતુ આવનાર દિવસોની અંદર એમની માહિતી છે એ આપવામાં આવશે. તો મિત્રો પંદરથી લઈ અને વીસ તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવશે એવી માહિતી અમે તમને વેધર ડેટાની અંદર પણ જણાવી છે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે નવો રાઉન્ડ છે એ હવે પછીના દિવસોની અંદર જોવા મળશે અને હાલમાં જે સિસ્ટમ છે એ ફરીથી અરબી સમુદ્રની અંદર જશે ને ત્યાર પછી નબળી પડી જશે. આવી રીતે પરેશભાઈ ગોસ્વામીએ નવી આગાહી કરી છે. અને મિત્રો, અહીંયા વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે એ કઈ રીતે યુટર્ન લઈ રહી છે. ખાસ કરીને તમે અહીંયા સિસ્ટમ છે એ જોઈ શકો છો મિત્રો કે કઈ રીતે આગળ વધી રહી છે અને અરબી સમુદ્રની અંદર જઈ રહી છે. મિત્રો, સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર આવશે, કરાચીના આ વિસ્તારો ઉપર ફરીથી અહીંથી આમ ટર્ન લઈ તો મિત્રો કચ્છના આ ભાગો સાથે સાથે દેવભૂમિ દ્વારકાના કેટલાક ભાગોની અંદર વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે આઠ તારીખના રોજ એક નવું બુલેટિન છે એ ત્રણ વાગ્યા પછી જાહેર કરવામાં આવ્યું હતું અને એ બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું હતું કે છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ચોમાસાની એક્ટિવિટી છે એ કેવી રહી હતી. તો એમાં જણાવવામાં આવ્યું હતું કે આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ એક્ટિવ હતું અને એમાં ધારિયા કરતાં પણ ખૂબ જ ભારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના સુઈગામ અને કચ્છના રાપરની અંદર નોંધાયો હતો. એ વિસ્તારોની અંદર પંદરથી લઈને સત્તર ઇંચ વરસાદ છે એ મિત્રો પડ્યો હતો. જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ બની હતી એમને કારણે વરસાદ પડ્યો હતો. ત્યાર પછી એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ થવાની આગાહી છે એ પણ કરવામાં આવી હતી અને એની અંદર પણ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો. તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર મોરબીની અંદર ભારે વરસાદ છે એ નોંધાયો હતો. ત્યાર પછી ખૂબ ભારે વરસાદ પડવાની આગાહી છે એની અંદર પણ મિત્રો ખાસ કરીને વલસાડ છે, ગાંધીનગર છે, તાપી છે, ત્યાર પછી બનાસકાંઠા છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, સાબરકાંઠા છે, એ તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ નોંધાયો હતો. આ સાથે મિત્રો હળવા મધ્યમ ઝાપટા છે એ ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર નોંધાયા હતા, જેમની માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો સંક્ષિપ્તમાં હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપવામાં આવી છે. એમાં એક ડીપ ડિપ્રેશન અવસ્થામાં સિસ્ટમ છે એમની માહિતી છે, જે સિસ્ટમ આજે નબળી પડી ગઈ છે અને ફરીથી ડિપ્રેશન અથવા તો ડિપ્રેશનમાંથી પણ નીચે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે એમની માહિતી છે. ત્યાર પછી અહીંયા એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે એમની માહિતી છે. ત્યાર પછી એક ટ્રફ બનેલો છે એમની માહિતી છે. આમ હાલમાં મિત્રો ત્રણ સિસ્ટમો સક્રિય છે અને ત્રણે ત્રણ સિસ્ટમો છે મિત્રો હાલમાં નબળી પડવા જઈ રહી છે એમની માહિતી અહીંયા આપવામાં આવી હતી. અને મિત્રો આ આગાહીની અંદર ગઈકાલે રેડ એલર્ટની વોર્નિંગ હતી, પરંતુ આજે કોઈ મોટી વોર્નિંગ છે એ કરવામાં નથી આવી. તેમ છતાં પણ સિસ્ટમના ભાગરૂપે મિત્રો આજે નવ તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ તમે જોઈ શકો છો. નવ તારીખના રોજ એટલે કે આજે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ છે એ પડી શકે છે. બાકી ગુજરાતના કોઈ વિસ્તારોની અંદર વોર્નિંગ છે એ આપવામાં નથી આવી. અને અહીંયા જોઈ શકો છો ગઈકાલે આઠ તારીખ હતી અને આઠ તારીખના રોજ કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, આ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હતી. આ સાથે સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, એ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી હતી. જોકે આ જે આગાહી હતી એ પ્રમાણે મિત્રો આઠ તારીખે નવું બુલેટિન બપોર પછી જાહેર થયું એ પ્રમાણે આ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડ્યો ન હતો. કેમ કે મિત્રો જે સાયક્લોનિક સિસ્ટમ આવી હતી, એટલે કે જે ડીપ ડિપ્રેશન આવ્યું હતું એ ડીપ ડિપ્રેશનની અંદર પવનની સ્પીડ ખૂબ વધારે હતી, જેમને કારણે એ સિસ્ટમની ઉપર બધો ભેજ છે એ ખેંચાઈ ખેંચાઈ ગયો હતો. વરસાદ છે એ ખાસ કરીને મિત્રો અહીંયા સાત તારીખના રોજ રાત્રિ દરમિયાન પડ્યો હતો, જેમને કારણે મિત્રો સાત તારીખના રોજ એ સિસ્ટમ ઉપર બધો ભેજ ખેંચાઈ ગયો, ગુજરાત ઉપરથી ભેજ વયો ગયો હતો. એટલા માટે ગઈકાલે આઠ તારીખના રોજ વરસાદ છે એ ખૂબ ઓછો પડ્યો હતો. નવ તારીખના રોજ પણ ખૂબ ઓછો વરસાદ પડશે અને ત્યાર પછી દસ તારીખે ફરીથી હળવા વરસાદી ઝાપટા છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ થઈ શકે છે. બાકી હજી વરસાદની શક્યતા હાલમાં થોડીક ઓછી છે. ત્યાર પછી અહીંયા થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી હતી એ પણ તમે જોઈ શકો છો કે ઓછી કરી દેવામાં આવી છે. માત્ર બે દિવસ સુધી જ ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે. અને અહીંયા મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી હતી એ પણ ગુજરાતની અંદર આજે એટલે કે નવ તારીખના રોજ ઘટાડવામાં આવી છે અને અહીંયા દસ તારીખના રોજ ઘટાડવામાં આવી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો અગિયાર તારીખના રોજ, બાર તારીખના રોજ અને તેર તારીખના રોજ સામાન્ય હળવો વરસાદ ગુજરાતના અમુક ભાગોની અંદર એટલે કે પચીસ ટકા ભાગોની અંદર વરસાદ પડી શકે એવી શક્યતા છે. જ્યારે મિત્રો ગઈકાલે છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા હતી, પરંતુ આજે મિત્રો પચાસથી લઈ અને છોતેર ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. અને ત્યાર પછી બાર તારીખના રોજ તમે જોઈ શકો છો અગિયાર તારીખના રોજ અને બાર તારીખના રોજ વધારે આગાહી છે એ ઘટાડી.